મિત્રો, તમે જે એક્ટિવા ગાડી જોઈ રહ્યા છો, હોન્ડા એક્ટિવા વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે એક્ટિવા, તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. 2020નું મોડલ છે આ એક્ટિવાનું, વન ઓનર એક્ટિવા જોવા મળી રહેશે. GJ 36નું પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે એક્ટિવા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય, Honda Activa 5 6G 2020નું મોડલ, વન ઓનર ગાડી, GJ 36નું રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો એક્ટિવાના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને એ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકના નંબર તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે તે ભાઈનો નંબર અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, એક્ટિવા ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો એક્ટિવા ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળી રહેશે. જુનાણી ઓટો મોરબીમાં તમને જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલરમાં બ્લુ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર એક્ટિવા જોવા મળી રહેશે. મિત્રો, આ એક્ટિવાના માલિકનો નંબર 91069 તે ગાડીના માલિકના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો એક્ટિવાની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે આ ભાઈનો ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો અને ગાડી વિશેની પણ વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો એક્ટિવા ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.